હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 1.1, એટલે કે વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર છે તેનો સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 6, જે સંખ્યાઓ આપે છે તે વિભાજ્ય સંખ્યાઓ શા માટે છે તે આપણે જોવાનું છે, બરાબર? તો અહીંયા આપણે જોઈશું, રકમ આપેલી છે આપણને 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 આવું આપેલું છે, બરાબર? આ રકમ આખી અલગ છે અને આ આખું અલગ છે, વચ્ચે ચિહ્ન આપેલ છે કોનું? પ્લસ આપેલા છે, બરાબર? તો શું કરીશું આપણે? 7, 11 ને 13 પ્લસ 13 આ રીતે આપેલું છે, તો 13 13 આમાં બંનેમાં આપેલા છે, એટલે 13 આપણા શું નીકળી જશે? પછી જોઈશું તો કૌંસમાં શું રહેશે? તો 7, બરાબર, ગુણ્યા રહેશે 11, બરાબર, અને પ્લસ આ 13 સામાન્ય નીકળી જાય, અહીંયા આગળ શું રહેશે? 1 રહેશે, બરાબર? તો અહીંયા લખીશું કે 13 અને કૌંસમાં 7 ગુણ્યા 11 એટલે 11 7 થવાના કેટલા? 77, 77 પ્લસ 1, બરાબર? એટલે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો 77 વત્તા 1 એટલે કેટલા થશે અહીંયા આગળ? 78, બરાબર? એટલે કે 78ના ભાગ અહીંયા પડે છે, બરાબર? શું ભાગ પડે? તો 13 અને આ ગુણાકાર કરીને લખીશું કે અહીંયા આગળ થશે 13 ગુણ્યા 13 છંગ 78. આ રીતે વિદ્યાર્થી મિત્રો જો કે 13 છંગ 78, તો 6 ના પણ હજુ ભાગ પડશે. શું ભાગ પડશે? 3 દુ 6, એટલે કે 13 તાલી 39, 39 દુ 78 અથવા 13 દુ 26 ને 26 તાલી 78, આ રીતે. એટલે કે એના ભાગ પાડીશું આપણે 3 ગુણ્યા 13 ગુણ્યા 3 ગુણ્યા 2, એટલે 13 તાલી 39 દુ 78. ટૂંકમાં એના ભાગ પડશે આ રીતે કે 13નો 2 ઘાત અને 3નો 1 ઘાત અને 2નો પણ 1 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો આ શું લખીશું આપણે? આ રીતે લખીશું કે અહીં 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 ને અહીંયા લખીશું, અહીં 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે. માટે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 એ વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે. તો હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો, 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5, બરાબર? હવે આગળનામાં જે રીતે જોયું આપણે 7 ગુણ્યા 11 વાળામાં, તે રીતે આમાં પણ જોઈશું. તો આ બધામાંથી આપણને 5 5 5 બંનેમાં આપેલા છે. આ આખી રકમ છે અને આ એક આખી અલગ રકમ છે. તો બંનેમાં 5 છે એટલે 5 શું નીકળી જશે આપણા સામાન્ય. તો કૌંસમાં રહેશે 7 ગુણ્યા 6 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 અને પ્લસ પેલા 5ની જગ્યા પર પણ શું લખીશું આપણે? 1, બરાબર? તો અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? 5. આ બધાનો ગુણાકાર કરીશું તો 2 તારી 6, 6 ચોક 24, 24 ગુણ્યા 6 144, 144 ગુણ્યા 7 કરીશું. 144 ગુણ્યા 7, 7 ચોક 28, 8 વધી 2, 7 ચોક 28 ને 2 30, 0 વધી 3, 7 એકુ 7 ને 3 10, એટલે કે 1008. તો અહીંયા લખીશું આપણે 1008 પ્લસ 1, બરાબર? તો શું થશે અહીંયા આગળ? 1008 પ્લસ 1 એટલે થશે કેટલા? 1009, બરાબર? તો 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે. ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે. માટે લખીશું કે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. બરાબર છે ને ઇઝી વિદ્યાર્થી મિત્રો? બરાબર? તો અહીંયા આપણો દાખલો આ પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ત્યાં સુધી tata, bye bye, see you. જય હિન્દ, જય ભારત.